NADIADમાં નગરપાલિકાથી સંતરામ મંદિર સુધી ઊર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવ્યું. એમજીવીસીએલના કુલ ચારસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ રેલીમાં જોડાયા. સૌર ઉર્જા એ જ ઉર્જા બચતનો શ્રેષ્ઠ વિકલ્પ. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ નડિયાદ દ્વારા ડિસેમ્બર મહિનો ઉર્જા બચત મહિના તરીકે ઉજવાય છે. તે નિમિત્તે અઢાર ડિસેમ્બરના રોજ નડિયાદ નગરપાલિકા પ્રાંગણથી સરદાર પટેલ સ્ટેચ્યુ સુધી સંતરામ મંદિર સુધી એનર્જી કોન્ઝર્વેશન ડે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસ સ્ટેન્ડ સ્થિત સરદાર સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. અધિક્ષક ઇજનેર શ્રી ટીસી વ્યાસે રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. નડિયાદ વર્તુળ કચેરી અંતર્ગત આવેલ વિભાગીય કચેરીઓ તથા પેટા વિભાગીય કચેરીઓના ચારસો જેટલા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ આ રેલીમાં જોડાઈને ઉર્જા બચાવવા માટે વીજ વપરાશ નિયંત્રિત કરવા તથા સૌર ઉર્જાના ઉપયોગ, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના તથા સોલર રૂફટોપના ટેબલો દ્વારા વીજ બચત કરી જાહેર જનતાને ઉર્જા બચાવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો. આ રેલી અંતર્ગત વીજ ગ્રાહકોના વીજ ફોલ્ટના સમારકામ માટે એફઆરટી વિશે અને સ્માર્ટ મીટર માટે વિસ્તૃત જાણકારી સમજ આપવામાં આવી તથા પ્લે કાર્ડ, બેનર પણ પ્રદર્શિત કરવામાં આવ્યા. આ પ્રસંગે રેલીના સમાપન સમયે અધિક્ષક ઇજનેર શ્રી નડિયાદ વર્તુળ કચેરી તથા કાર્યપાલક ઇજનેર નડિયાદ શહેર વિભાગીય કચેરી અને કાર્યપાલક ઇજનેર શ્રી મહેમદાબાદ વિભાગીય કચેરી દ્વારા એનર્જી કોન્ઝર્વેશન ડે વિશે વિસ્તૃત સમજ આપેલ હતી અને સૌર ઉર્જા એ જ ઉર્જા બચતનો શ્રેષ્ઠ વિકલ્પ છે તેમ જણાવી એનર્જી કોન્ઝર્વેશન ડે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ રેલીમાં ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર શ્રી નડિયાદ વર્તુળ કચેરી તથા કે એમ શાહ, કાર્યપાલક ઇજનેર નડિયાદ શહેર વિભાગીય કચેરી, શ્રી ટી જે શાહ, કાર્યપાલક ઇજનેર શ્રી મહેમદાબાદ વિભાગીય કચેરી વગેરે કચેરીઓના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ જોડાયા હતા.
હું ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર, એમજીવીસીએલ વર્તુળ કચેરી નડિયાદ ખાતે ફરજ બજાવું છું. આજરોજ ઉર્જા બચત અને એનર્જી કન્ઝર્વેશનના રેફરન્સમાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલી નગરપાલિકાથી સંતરામ મંદિર સુધીના માર્ગ ઉપર ફેરવવામાં આવેલી હતી. આ રેલી દરમિયાન જુદા જુદા ટેબ્લો પ્રદર્શિત કરવામાં હતા. મુખ્ય આકર્ષણના ટેબ્લો હતા એફઆરટી, સ્માર્ટ મીટર અને પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના. આ યોજના થકી ઉર્જા બચત અંગેનો સ્પષ્ટ ઉદ્દેશ લોકોમાં ફેરવવા માટે થઈને લીફલેટ પણ વહેંચવામાં આવેલા હતા અને આ રેલી દર રેલીનું સમાપન સંતરામ મંદિર ખાતે થયેલ હતું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.